નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 5 એવા શેર વિશે વાત કરવાના છે, એમાં જો તમે ખરીદી કરેલી હોય તો તમે સારી એવી કમાણી કરી શકશો, કેમ કે બ્રોકરેજ હાઉસે આ શેરોની રેટિંગમાં વધારો કર્યો છે અને ખરીદીની સલાહ આપી છે. તો આ કયા 5 શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે કંપનીઓના એપ્રિલ જૂન 2024ના ક્વાર્ટરના પરિણામો આવ્યા બાદ બ્રોકરેજ ફર્મે ઘણી કંપનીઓના શેર માટે પોતાના વલણ બદલ્યા છે. ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ બર્નસ્ટીન અને સીએલએસએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના શેર માટે બુલિશ છે અને ટાર્ગેટ પ્રાઇસ આનો વધારી દીધો છે. તેમજ બ્રોકરેજ ફર્મ સીટીએ ડોક્ટર લાલ પેથ લેબના શેરમાં વેચવાની સલાહ આપી છે. આ બંને શેર સાથે zomato, TVS motors અને પેટીએમના શેરમાં પણ બ્રોકરેજ સલાહ આપી રહ્યા છે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મે બ્રોકરેજે જીઓને કંપનીની ગ્રોથનો મુખ્ય ડ્રાઈવર જણાવ્યો છે. બર્નસ્ટીને રિલાયન્સ માટે આઉટ પરફોર્મન્સ કોલ આપ્યો છે અને તેની સાથે ટાર્ગેટ પ્રાઇસ વધારી 3440 રૂપિયા પ્રતિ શેર કરી દીધો છે. બ્રોકરેજને આશા છે કે જીઓનું રેવન્યુ આગામી 3 વર્ષોમાં 16%ના સીએજીઆરથી વધશે, તેમજ એબિટા 20%ના સીએજીઆરથી વધી શકે છે. અહીં જીઓની સબસ્ક્રાઇબર બેઝ 50 કરોડથી વધુ થઈ ચૂક્યો છે, તેમજ આગળ પણ માર્કેટ કેપ વધી શકે છે. એટલે કે રિલાયન્સ માટે બ્રોકરેજે જણાવ્યું કે જીઓ ગેમ ચેન્જર સાબિત થયું છે અને પ્રમુખ ડ્રાઈવર સાબિત થયો છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ગ્રોથનો, જેથી કરીને શેરનો ટાર્ગેટ પ્રાઇસ 3440 કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત સીએલએસએ પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના શેર માટે આઉટ પરફોર્મ કોલ આપીને ટાર્ગેટ પ્રાઇસ 3300 રૂપિયા પ્રતિ શેર નક્કી કરી છે. બ્રોકરેજનું માનવું છે કે જીઓના 5G રોલઆઉટના કારણે કેપિટલ એક્સપેન્ડિચરના વાર્ષિક ધોરણે 46%નો વધારો નોંધાયો છે, જેણે તેના ફ્રી કેશ ફ્લોને ઘટાડી દીધો છે. આરઓસીઈ વાર્ષિક ધોરણે 60 બીપીએસનો ઘટાડો નોંધાયો છે. જીઓનો નેટવર્ક ખર્ચ તેના પ્રતિસ્પર્ધીઓની સરખામણીએ ઘણો વધુ રહ્યો છે. એટલે કે સીએલએસએ પણ 3300 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે રિલાયન્સના શેરમાં. પછી વાત કરીએ કે બ્રોકરેજ ફર્મ સીટીએ ડોક્ટર લાલ પેથ્સ લેબ માટે સેલ રેટિંગ આપી તેની ટાર્ગેટ પ્રાઇસ 2700 રૂપિયા પ્રતિ શેર નક્કી કરી છે. બ્રોકરેજનું કહેવું છે કે મિક્સમાં સુધારો અને ભૌગોલિક વિસ્તાર ઇન્ડસ્ટ્રીના ગ્રોથથી સારો ગ્રોથ મેળવવામાં મદદ કરશે. ઓપરેટિંગ લિવરેજ અને વધુ સારી કાર્યક્ષમતાના માર્જિન સ્થિરતામાં મદદ કરશે. પછી વાત કરીએ પેટીએમના વિશે, તો બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ પેટીએમના શેરો માટે ઇક્વલ વેટ કોલ આપીને ટાર્ગેટ પ્રાઇસ 500 રૂપિયા પ્રતિ શેર નક્કી કરી છે. બ્રોકરેજનું માનવું છે કે જો કંપની એન્ટરટેનમેન્ટ ટિકિટિંગ બિઝનેસનું વેચાણ થઈ જાય તો તે પેટીએમ માટે પોઝિટિવ પગલું હશે. પછી વાત કરીએ કે પેટીએમનો એન્ટરટેનમેન્ટ ટિકિટિંગ બિઝનેસ zomato ખરીદી રહ્યું છે. મોર્ગન સ્ટેનલી અનુસાર આનાથી પેટીએમની બેલેન્સ શીટ મજબૂત થશે અને કંપની પોતાના મુખ્ય પેમેન્ટ અને ફાઇનાન્શિયલ ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસ પર ફોકસ કરી શકે. એટલે કે પેટીએમમાં જે આપણે મૂવી ટિકિટ બુક કરતા હતા એ બિઝનેસ હવે zomato ખરીદી રહ્યું છે, જેથી કરી પેટીએમની બેલેન્સ શીટ મજબૂત થશે. પછી મિત્રો, zomato ના શેર વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મ સિટીએ zomato નો શેરને બાય કોલ આપીને ટાર્ગેટ પ્રાઇસ 300 રૂપિયા પ્રતિ શેર નક્કી કરી છે. બ્રોકરેજને પેટીએમના એન્ટરટેનમેન્ટ ટિકિટ બિઝનેસનું zomato દ્વારા થનારું અધિગ્રહણ zomato માટે પોઝિટિવ પગલું લાગી રહ્યું છે, એટલે કે zomato માં બાય કોલ 300 રૂપિયાના ટાર્ગેટ સાથે આપ્યો છે. પછી મિત્રો, ટીવીએસ મોટરના શેર વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મ યુબીએસે TVS મોટરના શેર માટે બાય રેટિંગ આપ્યું છે અને ટાર્ગેટ પ્રાઇસ 3200 રૂપિયા પ્રતિ શેર નક્કી કરી છે. બ્રોકરેજનું માનવું છે કે નવું જ્યુપિટર સ્કૂટર સમાન કિંમત અને જૂના મોડલ અને પોતાના પ્રતિસ્પર્ધીઓની સરખામણીએ મહત્વનું અપગ્રેડ છે. તેનું લોન્ચ 15થી 20 હજાર વધુ વોલ્યુમમાં મદદ કરી શકે છે. કંપની દ્વારા આગામી કેટલાક મહિનાઓમાં એકદમ નવું ઇલેક્ટ્રિક ટુ વ્હીલર લોન્ચ કરે તેવી ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર કેટેગરીમાં પ્રવેશે તેવી આશા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 5 એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે. એમાંથી એક શેરમાં સેલ રેટિંગ આપી છે, બીજા 4 શેરમાં બાય રેટિંગ સાથે ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.